શ્રાવણના સોમવારે મોટી દુર્ઘટના સર્જાઈ છે. બિહારના સિદ્ધેશ્વર મંદિરમાં નાસભાગ મચી હતી, જેમાં સાત ભક્તોના મોતથી હડકંપ મચ્યો છે. બિહારના સિદ્ધેશ્વર મંદિરમાં વહેલી સવારે નાસભાગ મચી જવાના અહેવાલ સામે આવ્યા છે. આ નાસભાગમાં સાત ભક્તો મૃત્યુ પામી ગયા હતા, જ્યારે અન્ય અનેક ઘાયલ થયા હતા અને શ્રાવણના સોમવારને લીધે ભારે સંખ્યામાં પૂજા માટે શ્રદ્ધાળુઓ એકજૂથ થયા હતા. મંદિરમાં ભક્તોની લાંબી લાંબી લાઈનો લાગી હતી અને પોલીસે કહ્યું કે શ્રાવણના ત્રીજા સોમવારને લીધે ભગવાન શિવનો જળાભિષેક કરવા માટે મંદિર તરફ જતા રસ્તા પર નાસભાગીની સ્થિતિ સર્જાઈ હતી. તે સમયે લાઇનમાં ઉભેલા ભક્તો વચ્ચે ધક્કામુક્કી થતાં રેલિંગ તૂટી પડી હતી અને આ દુર્ઘટના સર્જાઈ હતી. નાસભાગીની માહિતી મળતા જ જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ ઘટના સ્થળે ધસી ગયા હતા અને પોલીસ મૃતકોની ઓળખ કરવાની કામગીરી હાથ ધરી હતી. અત્યાર સુધીમાં કુલ સાત લોકોના મોત થયા છે અને મૃતકો અને ઘાયલોના પરિવારજનોની શોધખોળ શરૂ કરાઈ છે. મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં પણ આવશે.